તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, કારણ કે આપણે શેભરમાં એક ચામુંડા માતાજીનું બહુ મસ્ત મંદિર છે, જે કોઈને જોયું નહીં હોય, બરોબર. આ નજીકના એરિયાવાળા છે એને જોયું છે, બાકી યુટ્યુબમાં અમુક જણા નહીં જોયું હોય. તો આપણે એ લોકેશન ઉપર લઈ જઈએ છીએ તમને આજના વિડીયોમાં. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવજો. તો જો આ બાજુ જે નવો રસ્તો બનાવ્યો છે શેભર જવા માટે, એ રસ્તા ઉપર તમને ઝૂમ કરીને બતાવું કે શેખ આટલા ઉપર આ તમને થોડી થોડી ધજા દેખાતી છે, તો એ ધજા દેખાય એટલા આપણે જવાનું છે, બરોબર. તો આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે અને જેવો રસ્તો છે ઉપર જવા માટે એ તો અમને ખબર નહીં, કારણ કે અમે શેભર બાજુ ચડ્યા હતા, હોય ચડેલા છીએ ન, બરોબર. અને આ છે અમારા રાહુલભાઈ અને યુવાન ક્ષેત્રો બાજુમાં જ છે, એ તો અમે બે જણા જઈએ છીએ, અને રસ્તો જોયેલો છે એટલા માટે. તો ચાલો આપણે ભોખરા ઉપર ચડીએ અને ચડીએ એટલે જ વિડીયો સીધો બનાવીએ, બરોબર. બાકી એનો વિડીયો તો આપણે આગળ બનાવેલો છે, તમે યુટ્યુબ ચેનલ ઉપર જઈને જોઈ લેજો. તો મિત્રો, ફાઇનલી આપણે ભોખરા પર ચડવાનું ચાલુ કરી દીધું છે અને આપણે હનુમાનજીના દર્શન થઈ ગયા છે દરેક વિડીયોની જેમ. પણ જો એમાંથી બીઓબીના બધા અમારા જો હનુમાનજીના દર્શન થઈ ગયા છે, બરોબર. અને અહીંથી અમે હેડીએ છીએ ભોખરા પર ચડવાનું. જો આ બાજુ તીર મારેલું છે, આ રહ્યું જો જે આપણે ગોશાળા રહી એના શેર તમે અંદર આમ હેડશો એક આ રહ્યું હોય જવાનો રસ્તો તમને મળશે. અને ના મળે તો કમેન્ટ કરી દેજો, આપણા વિડીયોમાં આપણો રસ્તો તમને બતાવી દેવું એડ્રેસ સંગાથી, બરોબર. તો જો ફાઇનલી આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે અને રાહુલભાઈ હોય કારણ ચડેલા છે કે એવું ખબર છે રસ્તો ને આપણને ખબર છે નહીં. તો રાહુલભાઈ તમે બ્લોગ પછી ઉતારો પહેલાં થઈ જાઓ આગળ, બરોબર. તો હેડશી ને આપણે એવા છેડી છેડી હેડીએ છીએ, બરોબર. બાકી હોયનું લોકેશન બહુ મસ્ત થવાનું છે, તો આપણે જઈએ છીએ. જો ચડવાનું ચાલુ કરી દીધું છે ભોખરા ઉપર. અને આપણે એકલા યુટ્યુબર નસીબવાળા છીએ કે ભાઈ હર વખતે વિડીયો ઉતારવા જઈએ કે હનુમાનજીના દર્શન થયા જ છીએ. હનુમાનજીના દર્શન કરીને જ પછી આપણે આગળ શરૂઆત કરીએ છીએ. અને કુદરતી રીતે ભાઈ એવું કહેવાય કે થઈ ગયું, પછી તો ભૂંડે આવી ગયું, ભૂંડે આવી ગયું. હનુમાનજીના દર્શન કર્યા પછી ભૂંડે થઈ આવી ગયું પછી.
એટલે એ કેટલો ભૂંડી તો જતો કરે.
હા, જો ઝાડીઓમાં પહોંચી ગયા છીએ એકદમ ખતરનાક. તમારે આવી ખતરનાક ઝાડીઓમાં આવવું હોય ને તો શેભરના જંગલમાં આવી જવાનું. એ ભોખરા ઉપર ચડશે ને એક આવી ઝાડી જોવા મળશે. બહુ મસ્ત જગ્યા સારી છે, પણ બહુ ખતરનાક પણ થઈ શકે છે જો તમે એકલા આવો છો તો. અમારો કોન્ટેક્ટ કર્યા વગર આવશો તો
જાનવરોનો બહુ ખતરો છે.
હા, કોઈ કંઈ જંગલી જાનવર પણ હોઈ શકે છે, બરોબર. વાઘ બીજા હોઈ શકે છે, કારણ કે કોઈ કંઈ પહેલાં વાઘ હતો. જો જો ખબર હમો પોખરો દેખાય એના પર પહેલાં વાઘ હતો. જો અરે મારો વિડીયો બનાવશે ઇવન પેલા એમાં મૂકવા માટે શું કહેવાય આપણે ઇન્સ્ટાગ્રામમાં ઉતારો ઉતારો વાંધો નહીં. બાકી જો બહુ મસ્ત જગ્યા છે. કોસ્કો હંગાત લઈને આવી જશે બાલ ઓળવા માટે.
જો આ બાજુ બધું લોકેશન કેવું દેખાય ખાલી. અને તમે ઉપર જાઓ કે બહુ મસ્ત લાગવાનું છે લોકેશન આ રહીએ. જો લગભગ સવારના આમ જો ને કે લે ભાઈ મોબાઈલ પકડો. જો આ વિડીયો ઉતારવા માટે ગમે તે રસ્તા પર અમે હેડી જઈએ છીએ, ગમે તે હદ સુધી જઈ શકીએ છીએ અમે વિડીયો બનાવવા માટે. જો હા, મોરની પેસી મળી છે, અમે 10 લાખ રૂપિયા કમાઈ છે. એટલે ઉપર પેલું હોત ને લે તો મોરની પેસી મારી પણ અડધી જ મારી.
બીજી મળી જા.
હા, જો કોઈને મોરની પેશીઓ જોઈતી હોય એટલે થોડી ઘણી ઘર માટે એમ.
આ રહી.
જોવા જરી આ છેલ્લા કરોડની છે, 2-3 કરોડની છે.
હમ.
હું કહીએ બતાવી દઈએ.
કૃષ્ણ ભગવાનની.
કૃષ્ણ ભગવાનની પેશી છે જે એવાના મારા માથામાં રાખતા રહીએ. જો તો કમેન્ટમાં જય જય શ્રી કૃષ્ણ લખી દેજો. એટલે પકડજો ભાઈ, એટલે વગર દેખાય થોડું. જો આ રે છે મોરની પેશી, બરોબર. ચી બાજુ જવાનું હોત ને. અને આપણે અહીંથી આગળ જવાની શરૂઆત કરીએ છીએ. તો જો થોડો ઘણો થાક પણ લાગી ગયો છે. અને જો આ પથરો ચલો મસ્ત
જવું.
જીએ ના હોય નહીં જવું ઉપર જઈએ હોય તો લોકેશન એટલું બધું. તો એ જો આટલેથી લોકેશન બહુ મસ્ત દેખાઈ રહ્યું હોય. જો આવું મસ્ત લોકેશન જોઈતું હોય ને તો આ શેભરના જ શેભરમાં પણ એવા બધા ઘણો બધા લોકેશન છે કે જે તમને હરેક જગ્યાએ જોવા નહીં મળી, બરોબર. શેભરના મુક્તેશ્વર બે જગ્યાએ પણ સારો એવો લોકેશન છે જ. નાના પોખરોમાં સારો લોકેશન, એવું ના હોય કે તમારે લોકેશન જોઈતું હોય તો મોટા પોખરો પર ચડવું પડે. ને એની જગ્યાએ પણ સારો લોકેશન તમને જોવા મળી જ હોય છે, બરોબર. પણ લોકેશન ઉત્તર તમને આવડવું જોઈએ, એટલે લોકેશન તો મળી જ જાય. જો આ બાજુ બહુ મસ્ત વાતાવરણ સારી. અને સીડીઓ કરતી આ રીતે ડાયરેક્ટ પથ્થરોમાં ચડતા હોય ને એમાં મજા આવે ચડવાની. આપણે જે મુકેશ્વરનો વિડીયો બનાવ્યો હતો, બરોબર રાહુલભાઈ, એમાં અમે ચડ્યા હતા, અમને ખબર કે કેવી રીતે ચડ્યા હતા એ.
હા.
બોલો આમાં આ સાઈડ એટલે હેડો તા સાચી ગયા. જો એકના બધો જાનવર બેહેલો શું હોય એકનો ભૂન બૂન ગમે તે જ હોય. આ યુવાનું ઘર કહેવાય જાનવરોનું.
એટલે બપોરનો સમય આવે ને તો સૌથી સારું ટાઈમ કહેવાય. બાકી સવારે વહેલા ના આવવું અને અંધારું થવા જાય કંઈ ના આવવું, કે જાનવર બધો પોતપોતાના ઘેર આવતો.
ગુફા ગુફા શું લે?
હા,
ગુફા કહું હજુ
ચિયું એટલે કોઈક રાહુલભાઈની ગુફા જેવું દેખાવું છે ને, આપણે એમાં છે જઈએ છીએ. ગુફા નહીં લે, ચલ ગુફા છે, ગુફા જેવું દેખાતું હતું એમ.
એમ નહીં કે ગુફા જેવું દેખાતું,
હા, પણ તોય સારું એમ.
રૂમ બૂમ ના હોય
હા, જો આ પથરા બહુ મસ્ત મસ્ત છે બધો લોકેશન, બધો જાનવરોનું ઘર કહેવાય રહ્યું, જંગલે જાનવરોનું ઘર કહેવાય. હેડો એ બચો હેડે કેમ જવાનું?
એટલે ચાલે.
આ તો મને લાગે ભોખરા પર ચડેલા નેચા ઉતારી એવું લાગે ખરું.
ના, તને ખબર હે, તને ભોખરો તારા મને તારા ભોખરા મંદિર હે.
હા,
આ ના, આ પોખરો ચડી આ પેલો અમ્મો પોખરો દેખાય ને એ મંદિર.
હોમાં જવાનું હેડ.
આ બે પોખરા પણ શેતરીને એક જ પોખરો દેખાય આપણો.
એટલે એ
એટલે હું તને લઈ જઉં.
ચાલો બરોબર છે તાર.
જો આ પટી જવા ને આમાં બીજી પેલી લાઈન આવશે જો.
હમ હમ એ બીજા નંબરવાળામાં છે. તો આર્યા પોખરા પર મંદિર નહીં તાન?
ના
હશે ચોક, પણ એ ખબર નહીં હોય કોઈને.
ના, આ પોખરા પણ એ શેતરીને આપણને એક જ લાઈન દેખાય, જોઈ છે?
આમ તો એના ઉપર જ દેખાતું હતું.
આમ જાણે આઈડી પેલા પોખરાના બધી એક જ લાઈન એવું લાગતું હતું.
અંદર આવ્યા છે એ ખબર પડે. લે, આ તો મને અત્યારે જ ખબર પડી. ગોમમાં બોખરો તો એ ખબર નહીં. આ તો એવું રહેવાનું યાર.
એટલે
બાકી જો અમે ઉપર આવેલા પાછા નીચે આવી ગયા છીએ અર્ધમાં. આ પહેલાંથી અમે આવ્યા છીએ અને પાછા થોડા નીચા જ ના આવ્યા, પણ અર્ધમાં આવી ગયા કહેવાય. બાકી જો આ બધું રહ્યું ને એ બધું એક જ જગ્યાએ દેખાતું હતું. જે આગળનો બોખરો આ અમે જઈને આવ્યા ને એ રહ્યો નહોતો, બધો ભેગો જ દેખાતો હતો ક્યાં મતલબ એમ. પણ જો આ બાજુ બહુ મસ્ત લોકેશન છે. અને એવું કે મિત્રો થોડા આગળ જઈને બનાવીએ, કારણ કે ઓમનો વિડીયો બનાવશું તો બહુ લોબો થઈ જાય કે તમારો ટાઈમ વેસ્ટ ના થાય અને તમારો વિડીયો સારો લાગે એ રીતે આપણે નજીક જઈને થોડો બનાવીએ, બરોબર. હા, એવું લોકેશન ના મળે તો. બાકી જો આ રહ્યું લોકેશન, બહુ મસ્ત જગ્યા છે.
ના જવાનું સારી ને
અને હા, જાય સારો એવો સફર રહ્યા તો જો અમુક પોખરો દેખાય ને એના ઉપર આપણે ચડીને લોકેશનનો વિડીયો તમે બતાવશું કે બાજુ થોડું એટલું મસ્ત દેખાય ને વાત છોડી મેં બધું કોરે મારે સૌથી ઊંચા ઊંચો પોખરો રહ્યો છે એટલે અહીંથી બહુ મસ્ત લોકેશન દેખાય, બરોબર. તો આપણે તો પણ જવાના છીએ, પણ હવે આપણે અત્યારે જવાનું છે ચામુંડા માતાજીના મંદિરે. તો અત્યારે આપણે તો જઈએ છીએ, બરોબર. એ વિડીયો બનાવ્યો ને આપણે આગળ થોડો વિડીયો બનાવી દઈએ. મંદિરે પહોંચવા થઈ રહ્યા છીએ, બરોબર, પણ અડધમાં આવી ગયા છીએ. તો એક જ નહીં તમારું લોકેશન બતાવી છીએ, પણ પથ્થર મસ્ત અને મોટો રહે છે. જો
એ પોખરો પાર કરીને આવ્યા આપણે.
તો અમે હમો દેખાય એટલે બોખરો આખો પાર કરીને આવી જઈએ છીએ આ બાજુ. હું થોડો ઉપર જઈને તમને બતાવું કે રસ્તો બસ્તો જેવો દેખાય છે. જો.
હા, પછી શેભર નવો રસ્તો બનાવ્યો આટલો દેખાતો છે. અરે બોખરો પાછો દેખાય એટલે આખો પાર કરીને આવી ગયા છીએ અને લગભગ પહોંચી જ ગયા છીએ અમે.
5-10 મિનિટ.
હા, થોડી મિનિટના અંદર આપણે તો પહોંચી જશું, બરાબર. બાકી જો એનું લોકેશન બહુ મસ્ત થવાનું છે. તો આ તમે ચેનલમાં જેવો સપોર્ટ કરો છો એનાથી સારો સપોર્ટ કરતા હોય કે તમારા માટે બહુ મસ્ત મસ્ત લોકેશનના વિડીયો અમે લેતા આવીએ. કારણ કે આપણી નજીક જ સારો એવો લોકેશન હોય પણ કોઈને ખબર ના હોય, કારણ કે કોઈ કંઈ જેલું હોય ના. તો એ લોકેશન આપણે બધા પબ્લિક હોમમાં લાવવાના છીએ, બરોબર. તો ફાઇનલ અમે ઉપર પહોંચી ગયા છીએ પોખરા પર. જોવા થોડું છેટું છે. હા, એ કે થોડું તો કહેવાય કે યાર. જો થાક લાગ્યો, થાચી જ્યા અને પહોંચી ગયા, એવું છે આ બધું માહોલ. બાકી હોય ક્યાં શેભર ગોગા મહારાજનું મંદિર પણ છે અને ગોગા મહારાજનો વિડીયો આપણે લેવાના છીએ.
કેવું લાગે આ લોક જોજે ખાલી, જેવું લોક કેવું લાગે બસ.
જો બહુ મસ્ત લાગે. અને વળી ચોમામાં આવ્યા હોય ને એટલે તો એકદમ લીલું લીલું લાગે. કે ચોમા અમે આવશું એવું નહીં, પણ તમે હાલ સપોર્ટ કરશો તો અમે ચોમાસામાં આવશું. તમારો સપોર્ટ સારો એવો રહ્યો હતો. બાકી જો તમે સપોર્ટ કરશો, જેટલો કરશો એટલો કરશો કે એનાથી સારો કરશો તો આપણે વિડીયો બનાવવાના છીએ જ. અને સારો લોકેશન આપણે બધી પબ્લિક હોમ લાવવાનો જ છે. જો રાહુલભાઈ બિચારા થાચી ગયા છે, થાકતા મને લાગ્યો અમે પણ કહેવું કોને, બે જણા છીએ, ત્રીજું તો કોઈ છે ને. જો હવેથી એડવેન્ચર ઉપર આવતા હોય ને મજા આવે. તો તમે નેક્સ્ટ ટાઈમ શેભર આવો ને એ એકણ આવવાનું ન ભૂલતા. બાકી જે નજીકના છે તો રસ્તાનું કોઈ કહેવું નહીં પડે, પણ જે દૂરના છે એમાં રસ્તાની થોડી તકલીફ પડશે. બાકી જો એકણ એક બોખરો છે ને હોય છે અને હોય છે, તો આપણે એ બધા જવાનું જ છે. ગુરુ મહારાજનો બોખરો શેભર છે તો એ જવાનું જ છે. શેભર ગોગા મહારાજનો વિડીયો જે બનાવે નહીં એ પણ બનાવવાનો જ છે, બરાબર. પણ એના માટે તમારો સપોર્ટ જોઈશે. સપોર્ટ હશે ને ત્યાં આપણે આગળ વધશું ને આગળ વિડીયો બનાવશું. તો જો આપણે પહોંચી ગયા છીએ તો ડાયરેક્ટ તો કેમ પહોંચવાથી ને એટલે જ વિડીયો બનાવીએ બીજો, બરાબર. બાકી આજુબાજુ પથરા છે ના ઝાડવો જ છે, બરાબર. પણ જે છે ઓમો છે. બાકી જો આ પથરો છે મોટો એક પડે ને તો કોકના ઉપર તો પતી જાય. પહોંચી જ જાય છે એટલે નહીં હમું દેખાય કે મંદિર, એ મંદિરે મસ્ત બનાવ્યું એટલે.
તારે મને એમ તો ચાલે પડા.
હા,
આપણે બીજા રસ્તો ચડી જાય ને પીરવાળા.
તો મિત્રો જો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અમે ખાસા ટાઈમ વહેલા એક દાડા આવ્યા હતા એટલે આવું નહોતું લે.
તને ખબર આ જે કાચ બને ને કાચ શું કહી
જો હા, તો મિત્રો આપણે ફાઇનલી આપણે ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. જો આ ચામુંડા માતાજીનું મંદિર. ઘણા થાચી ગયા છીએ મંદિર આવતા આવતા, પણ થાક એ સફળતાનું મહેનત છે, બરોબર.
એ ગુફામાં કદાચ
બાકી જો હરી ગુફા છે અંદર, ગુફા છે એના માટે કહો ભાઈ હેડો.
બંધ કરી દેવામાં આવી. આ લખ્યું જય શ્રી ગુરુ ગુફા બધા
એટલે ગુરુ ગુફા એટલે તે કહો શું હતું એ કોઈ હિસ્ટ્રી થોડી ઘણી ખબર હોય તો.
પાંડવોની ગુફા હતી.
હા જય ભાઈ હરી.
બંધ કરી દેવામાં આવી છે, કોઈ જાય નહીં એટલા માટે.
હા, પાંડવોની ગુફા હતી, બરોબર.
લખેલું જ છે, આ લખેલું જોઈને બતાવી દે બધા.
ભમોડું ડેવું.
જય શ્રી ગુરુ ગુફા લખ્યું છે, પણ આ દરવાજો મારી દીધો છે, બંધ કરી દેવામાં આવ્યો છે.
હા, અને દરવાજો એ ટાઈપનો ને બહારથી ખુલે જ ના.
બહારની તરફ કોઈ વકડી વકડી હતી, એ રીતે ફિટ કરવામાં આવે છે દિવાલમાં.
હા બરોબર, રિસ્કી હોય એટલે બંધ કરી દે. જો આ પાંડવોની ગુફા આ રહી, બરોબર, પાંડવોની ગુફા તરીકે કહેવાય છે અને રિસ્કી છે કદાચ, એવું ખતરાવાળી જગ્યા છે એટલા માટે બંધ કરી દેવામાં આવીએ. બાકી જો આ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમુક ગુરુ મહારાજનો બોખરો રહ્યો, તો ગુરુ મહારાજનો આપણે વિડીયો બનાવવાનો છે. અને આ હું છે આ રૂમ જેવો ખોલો ખરા.
રૂમમાં બધું સામાન રાખતા.
હા, ખોલો, કોઈ હોય ના હોય કોઈ નહીં. જો આ બધું સામાન મંદિરનું બધું પડેલું છે અંદર, બરોબર. સ્ટોર રૂમ કહેવાય આપણે. પણ હોય છે એવું કે એટલું બધું આવરો જવરો છે ના કે એટલે બધું માપનું માપનું છે. મંદિર ઉપર જાઓ, હા ખબર નહીં.
કોઈને ખબર નહીં બધા પાણીની.
અને જો પોણી સગવડ પણ છે તો પહેલાં પોણી પી લઈએ, પછી આપણે ચામુંડા માતાજીના દર્શન કરતા આવીએ, ઉપર જઈએ મંદિર તરફ.
આ મંદિર ચામુંડામાં નહીં ભાવ મંદિર પેલી બાજુ આ ગુફા આવે.
તાણે હા મંદિર ઉપર ને પણ ચામુંડા માનું જ છે કે.
આ ગુફા ચામુંડામાનું છે.
હા, તો જો શેભરથી તમે આવો ને તો ઓયથી અવરાય, ઓયથી અવરાય અને ઓયથી અવરાય. એ શેભરનું મંદિર હોય એ નેચ જ છે, બરોબર. એ ઉપરથી દેખાય કદાચ તો તમે બતાવી દેવું, બરોબર. બાકી જો હારી લોકેશન એટલું મસ્ત વાત છોડી મેલો. જો થોડું લાઇટ કરીને તમે બતાવો, બહુ મસ્ત.
ઉપર જવા માટે સીડી બીડી
અને ઉપર અમે જવાના છીએ, સીડી બીડી બધું સગવડ સર. પોણી બોણી પીવું હોય તો પી લો, બસ પોણી બોણી પી લઈએ આપણે અને પછી ઉપર જઈએ.
લખી
તો મિત્રો આપણે પોણી બોણી પી અને આમાં માતાજીના દર્શન કરી લઈએ અને તમારે દર્શન કરાવી દઈએ, બરોબર.
પછી એમની વિડીયો ચાલુ રાખે મસ્ત બતાવશે.
હા જો બહુ મસ્ત હશે આ રહ્યું લોકેશન. જો આ રહ્યું અમુક મંદિર અને આપણે માતાજી દર્શન કરવા જવાનું છે. આ બાજુ દરવાજો ને ભાઈ લોક મારેલું બહારથી.
એ ગુરુની કોઠી કે ગુરુ
ગુરુ તપસ્યા કરતા ગુરુ એમ. હા, એટલે તપસ્યા બીજી કરતા હશે. બાકી જો હવે
એ બંધ કરી દેવામાં આવી બધી દરવાજા.
અને જો મંદિર પીરે છે ને જવાનું છે તો આમ થઈ છે. બાકી જો આ બોર્ડ પર મારેલું હતું, બોર્ડ ઉપર બધું લખેલું હશે અને જે ઇતિહાસ બધો બોર્ડ ઉપર લખેલો હતો, પણ જો કે દેખાતો છે ના, બરોબર. આપણે એની કોઈક સગવડ કરશું પાછા, જો હાર એવો સપોર્ટ કરશે ને તો જે આટલા નજીકના લોકેશન છે ને એ ફરીથી જાગૃત કરવાની પણ કોશિશ કરશું.
મંદિર હોય છે ભાવ.
અને તો આ પેલું શું હતા
એ કીધું તો ખરું કે કોઠી છે.
એરિયા કોટી હે અને મંદિર હોય એમ.
ગુરુદેવની કોઠી હોય છે. ગુરુદેવ હતા પાંડવો વખતના, એ ગુરુદેવની કોઠી છે.
હા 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 બરોબર.
મંદિર અહીંયા જ મસ્ત માતાજી જો ખાલી લોક જો
એટલે અમે એક ત્યાં આવ્યા હતા પણ એ વખતે આવું નહોતું પાછું. એટલે એ જો તો દોસ્તો જો આ બહુ મસ્ત મંદિર છે અને કદાચ અમે આવ્યા હતા પણ ચો આવ્યા હતા યાદ આ જગ્યા પર અમે નહોતા આવ્યા યાર.
કોઈ નહીં આવ્યો યાર, આ કોઈને ખબર જ નહીં.
જો આ રહ્યું મંદિર. આ મંદિરનું કદાચ કોઈને ખબર નહીં. આ લોકેશન એટલું મસ્ત હશે ને, વાત છોડી મેલો. બાકી મને આમ નવાઈ લાગે કે આવું શેભરમાં લોકેશન છે, મને હજી ખબર નહીં, કારણ કે ગુરુ મહારાજના પોખરા ઉપર આપણે જેલા છીએ, ઘણા વખતે પોખરા ઓય આવેલા છીએ.
સીડી મૂકી જો, સીડી મૂકી.
બાકી સીડી ઉપર જવા માટે હ તો એ જઈને પણ તમે બતાવીએ, બરોબર.
પેલા દર્શન કરી લઈએ.
પહેલાં માતાજીના દર્શન વહેલા ભાઈ, કારણ કે માતાજી આટલા સુધી લાવ્યો અમને આ જગ્યાનું લોકેશન બતાવી. બાકી અમે રાહુલભાઈને તો બધા ફરેલા જ છીએ.
આ સામે જાળીમાં આવી ને વાઘની ગુફા,
હોવે એવું હોય કે
વાઘની ગુફા હે
મારે વાઘ રહેતો એમ.
એટલે જાળી મારી જો.
જય મા ચામુંડા. જો તમે ચામુંડા માતાજીના દર્શન કરી લો, અમે કરી લઈએ. જય માતાજી. તમે અને અમે બધા માતાજીના દર્શન કરી લીધા છીએ. ઉપર તમે જુઓ કાર્યો એ પથરો છે અને આ જો આ બધી ગણપતિની મૂર્તિ રહી, આ મૂર્તિ એક આ રહી, બરોબર. આ અલગ અલગ મૂર્તિઓ બધી બનાવેલી છે. એ પાંડવોએ પથ્થરમાંથી કોતરીને બનાવેલી છે, જે પાંડવ વખતની મૂર્તિઓ છે, બરોબર. આ રહી તો માતાજીનો આટલો ચમત્કાર કહેવાય ભાઈ, આજ સમય સુધી આ મૂર્તિઓ હજી શું અને રહી. અમે અમારા વિડીયોમાં આવ્યો, બરોબર. આ જગ્યાએ કે અમે બનશે એટલી કોશિશ કરીશું કે વધારેમાં વધારે લોકો સુધી આ પહોંચે જગ્યા અને વધારેમાં વધારે લોકો એ એના આવી અને માતાના દર્શન કરી શકે. રાહુલ ભાઈ બહારનું લોકેશન બતાવી, માતાના દર્શન કરી લીધા છે, બરોબર. એમાં આપણે બહાર જઈએ અને બહારનું લોકેશન તમને બતાવીએ, બરોબર. જે પોખરા ઉપરથી જે કોઈ લોકેશન દેખાય એ પણ તમને બતાવશું, બરોબર. આપણે ઉપર જઈએ છીએ અને તો જઈને પણ તમને લોકેશન બતાવીએ છીએ. બાકી જો બહુ મસ્ત લોકેશન છે અને આવું લોકેશન કદાચ મહાકાળી માતાજીના મંદિરનું ચોક છે, અમે ચોક છે તો મને ખબર નહીં, બરોબર. કારણ કે અમે એકદા રીલમાં જોયું અને કમેન્ટ કરીને તમે બતાવજો કે ચોકન લોકેશન છે અને બહુ મસ્ત આ ચામુંડા માતાજીનું મંદિર છે. તો તમે શેભર આવો ને કહો એકણ આવવાનું ન ભૂલતા. બાકી જે કોઈ બીના રસ્તાની ખબર ના હોય એ શેભર કોઈ બીના રસ્તો પૂછશો તો તમે રસ્તાની પણ એકણ ખબર પડી જશે કે જે બાજુ જવરાય છે. તો જો મિત્રો આપણે રાગે રાગે ઉપર હમું જઈએ છીએ, ભોખરા મન ધજા રહીએ હમું, બરોબર. અને એક જ તમે બતાવીએ છીએ કે તોથી લોકેશન કેવું દેખાય. બાકી જો હજુ આટલાથી તો બહુ મસ્ત લોકેશન દેખાય છે, જો બહુ મસ્ત. હોમાં જે આપણે ગુરુની પેલી કોઠી કહેવાય એરિયા છે, બરોબર. ને આપણે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ. માતાજીની ધજા લગાવેલી છે, બરોબર. તો જો આજુબાજુથી બહુ મસ્ત લોકેશન દેખાય છે. આ ભોખરો દેખાય એ પેલી બાજુથી બહુ મોટો દેખાય અને એને પાર કરીને અમે આટલા આવ્યા છીએ, બરોબર. એક એના માટે તમારે તો બહુ મસ્ત લાઈક એવી કરી દેવી પડે, ચામુંડા માતાજીની કમેન્ટ પણ સારી એવી કરી દેવી પડે. અને જો એક પથ્થરો કુદરતી છે કે જેના અંદર પાણી ભરાય છે, જો એ પોણી ખાસા સમય સુધી રહેતું છે. જો એક આર્યો પથરો, આ બોટલ પડી એ, અને એ પથરો હજી ભેનો છે. એ કે મતલબ કે પોણી ટૂંક સમયમાં, ટૂંક સમય સુધી મળે હશે. અને રાહુલભાઈ હજી અગરબત્તીને બીજી કરું છું, રીલ બીજી બનાવું છું, બરોબર. હું હાલ આવ્યો છું કે તમને લોકેશન બતાવવા માટે. બાકી હમણાં ગુરુ મહારાજનું મંદિર પણ છે, જો આ રહ્યું. તો ગુરુ મહારાજના પણ દર્શન તમને કરાવવાના છે. પણ પહેલાં તમને એવો લોકેશન બતાવવાનો છું કે જે તમે જોયેલો ના હોય, જે જગ્યાએ તમે આવેલા ના હોય, એવો લોકેશન પહેલાં બતાવવાનો છું. બાકી જે જગ્યાએ તમે આવેલા હોય એ તો તમે જોયેલું જ છે, પણ તોય આપણે એનો વિડીયો બનાવશું, બહુ મસ્ત રીતે વિડીયો બનાવશું. એ ગુરુ મહારાજના જે મંદિર છે તોકરનો વિડીયો જોરદાર બનશે. પણ જો આર્યું લોકેશન તમે જો, વાયકણ તમે કદી નહીં આવેલા હોય. હોમી આ ગુરુની જે પેલું કહેવાય કોઠી એરિયા છે, હોમો બોખરો છે ને, એકન જઈને વિડીયો બનાવો છે. કદાચ આ પેલા બોખરા પર એક મંદિર છે સર, એ બોખરા પર મંદિર છે, એ બોખરા ઉપર છે, એના નીચે બીજો બોખરો છે, એકણ પણ મંદિર છે. અને એકણે આપણે જવાના છીએ અને એકણથી વિડીયો બનાવવાના છીએ, બરોબર. તો જો કે આ ટાઈપનું લોકેશન છે. અને બાકી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા જોરદાર વિડીયો લેતો આવું. અને કમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ના ભૂલતા.